તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં, જય ચાવના. ફરી અમારા નાના એવી recipe માં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે recipe માં છે ભાત ને maggi, એટલે કહેવામાં એને આવે ભાત maggi. તો ભાત maggi બનાવવા માટે આપણે સૌપ્રથમ maggi ને બાફી નાખશું કસદુબેન, અને એ recipe અમારા સરદુબેન બનાવે. જો.
હું પહેલી વાર ટ્રાય કરું છું.
તો સૌપ્રથમ આપણે maggi ને બાફી લેવાની છે. ભાત maggi બનાવી એમાં અમે પણ કોકની જોઈને recipe માંથી બનાવી છે, કા સદુબેન?
હા.
તો જો આજે સરદુબેન બનાવે છે recipe, અને એમાં સૌપ્રથમ આપણે પહેલાં ભાત બાફી લેવાના, એક સાઈડ maggi બાફી લેવાની, અને તમને જેટલા શાકભાજી લીલા ગમતા એમાંથી તમે બટેકું, ડુંગળી બધું નાખી શકો, પણ અમે ટમેટા ડુંગળી બે જ લીધું છે, મરચાં નથી લીધા. અને સાઈડમાંથી અલગથી maggi મસાલો લીધો છે આપણે. તો ચાલો સૌપ્રથમ પહેલાં maggi બફાઈ જાય. જો આપણી maggi બફાઈ ગઈ છે અને આપણે એને અલગ કાઢેલી છે કે આમાંથી પાણી હોય ને એ બધું નીતરી જાય. પ્રથમ તેલ નાખી દીધું શ્રદ્ધાબેને, મસાલો ખોલવાની તૈયારી કરે છે કાશે તમે. તો પહેલાં શું આવશે?
રાઈ, જીરું, હિંગ.
અચ્છા, તો આપણે ભાતને થોડાક છૂટા પાડી લીધા છે. તો અહીંયા સદુબેન રાઈ, જીરું, વઘાણી બધું નાખવા મળ્યા છે. તેલ ફૂલ આવી ગયું છે. સૌપ્રથમ પહેલાં ડુંગળી, પછી ટમેટા, અને થોડુંક સડવા દેવાનું કાં સદુબેન? સદુબેને પછી ઉપરથી નાખ્યા મરચા. એ પણ
સ્પેશિયલ મારા માટે.
મરચા આવે કે તારા હાથ નાખ્યા?
મારી હાટું નાખ્યા છે આવે નહીં ખાઈ.
એટલે બોલો, આને લાલ મરચા ભાવે. તમને મોઢું દેખાડ તો આ લાલ મરચા ખાયું લાગે છે.
ખાસ ખાવ જ છું.
તો સુગંધ સરસ મજાની આવે છે અને
બહુ મસ્ત.
હવે શું નાખશો?
મીઠું સ્વાદ અનુસાર,
પછી
હલ્દી,
ગુજરાતીમાં બોલું બસ એમ, હળદર કે હળદર, હલ્દી નહીં ચલેગી.
હળદર, ધાણા જીરુંનો પાવડર.
ધનિયા પાવડર, સરસ.
થોડીક વાર આમને ચડવા દેવી તો ડુંગળીને સડી જાય.
આપણે લાલ મરચાંનો થોડોક પાવડર નાખી દઈશું. બહુ તીખા નથી કરવાના ખાસ બેન.
હજી મસાલો આવશે બધો, maggi બધું.
આમાં તમારે બીજા મસાલા નાખવા હોય તો નાખી શકો. જેટલું ટેસ્ટી બનાવો એટલું બને.
કેવું લાલ થઈ ગયું.
તો હવે સદુબેન એમાં ભાત એડ કરે છે. તો હવે સદાબેને ભાત નાખી દીધા છે અને મિક્સ કરે છે. કા સદુબેન? તો જો એ ભાત આપણને વાસણ નાનું પડતું હતું ને એટલે એ ભાત વઘારેલા અલગ કાઢી લીધા ને આમાં આપણે ફરીને maggi વઘાર કરશું, પછી બે મિક્સ કરશું, ભાત maggi પછી મિક્સ કરશું. કાં સીધું?
હા.
તમારે કોઈને આવું થાય, વાસણમાં ન ફાવે, નાનું વાસણ પડે તો આવી રીતના બીજા વાસણ હા, અલગ બનાવવાનું.
અલગ અલગ કરવાનું.
અને કોકને ખાવી ને તો નોખી maggi નીકળી જાય થોડીક. અને જો છે ને અમારી recipe સીધું હાલી ગયું કા હાલી ગયું.
હા.
જો આમાં બધા મસાલા આવશે કા? હલ્દી નાખો. તો જો પેલા maggi મસાલો નાખે છે, સ્પેશિયલ મસાલો આવે એ છે. આમ બે તો એક જ કહેવાય,
maggi ની અંદર, maggi ની અંદર નીકળે ને.
પણ આપણે થોડોક વધારે નાખ્યો છે. maggi બની ગઈ છે. હવે એને આપણે ભાતમાં મિક્સ કરવાની છે. હવે આપણે ભાતમાં મિક્સ કરી દઈશું. ઘણા લોકોને મેંદાની વસ્તુ ન ભાવતી હોય, અમને ભાવે છે
બહુ બહુ.
અને આને જ શીખડાવ્યું તમને અહીંયા આવીને બધું આવું.
maggi ના ભજીયા ના તે
maggi ભાત, maggi ભજીયા, પછી નકરી maggi ખાવાની, રોટલી બનાવવા નાળા થાય, પરસેવો વળી ગયો છો.
રહોડા હું એસી પવન આવે.
તો આપણે સરસ મજાના maggi ભાત બનીને રેડી થઈ ગયા છે.
ખાઓ વી આવજો.
તમને કોઈ મોઢામાં પાણી આવતું હોય તો કહેજો. તો અમને તો નીકળી ગયા છીએ, એટલું પાણી આવી ગયું. ચાલો બધા કન્ટિન્યુ બ્લોગ માર્યો. હેલો મિત્રો, જો શ્રદ્ધાબેને maggi ભાત બનાવી નાખ્યા સરસ મજાના. અમે બેસી ગયા છીએ જમવા, કેમ કે લાગી ગઈ ભૂખ. ને શ્રદ્ધાબેન બનાવતા ને પાણી આવી ગયું, બધા ખાવા હોય બે ગયા ઘડીકમાં. શરૂઆત જોવા એ કરી દીધી છે ને. કેવા બન્યા છે maggi ભાત?
સુપર બન્યા maggi ભાત, ખાવા હોય તો હાલો.
ટ્રાય કરજો કાં આવી સરસ બનશે. જો maggi ભાત. અમારે વિશુભાઈ તો ખીચી ખાઈશ કાં વિશુભાઈ? જો ખીચડી લઈને બેઠા છે વિશુભાઈ કાને. તો અહીંયા શ્રદ્ધાબેન બે ગયા છે. શ્રદ્ધાબેન, તમને તમારા ભાત કેવા લાગ્યા?
મને મારા વખાણ કરું.
હા,
બહુ મસ્ત બન્યા, બહુ મસ્ત.
જો સદ્દુબેન ખાવા. અમારા સદ્દુબેનને પહેલેથી ટેવ છે.
એ કેવા બન્યા?
તો બધા જો મેગી ભાત ખાય છે. આર્યનભાઈ અમારા થોડાક રિહાણા છે ને,
માથું ભટકાઈ ગયું.
હિંચકા ખાતા ને એમાં આર્યનભાઈ તો થોડાક રોયા છે. એમ કરો તારી એમ કોઈ માર્યો ને તને? માર્યો કોઈ તને? હે, કોઈ માર્યો? અહીંયા અમારે હિંચકો બાંધ્યો છે ને તે દિવાલારે ભટકાઈ ગયા. તને ભાઈ આમ જો, આમ જો આવું હારું ન હાલ લાગે. આમ જો દાંત કાઢી. તો જો આર્યનભાઈ મેગી ભાત લઈને બે ગયા છે. બેન, તમારે બધાને મેગી ભાત ખાવા હોય તો હાલો, સરસ મજાના બનાવ્યા છે, તમે બધા એવી ટ્રાય કરજો. જો શાક બનાવવાનું કાંઈ તમને આમ ન હળવું જોઈએ એટલે આવું કંઈક બનાવી નાખવાનું. એક દિવસ રોટલીને આરામ દઈ દેવાનો. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં. હેલો મિત્રો, આપણે વાળું પાણી કરી લીધા છે અને કામ પણ બધું થઈ ગયું છે અને વરસાદ શરૂ થઈ ગયો છે. આપણે કહેતા કે સાંજે આવવાનો આવી ગયો જો. અને સરદાબેન જો હાલ આવે છે કામ કરીને. કા સદુબેન?
કામ કરી જાય તો.
વરસાદ શરૂ થઈ ગયો ને કા?
હા, વરસાદ ચાલુ થઈ ગયો.
વરસાદ શરૂ થઈ ગયો પણ અહીં મકોડા અનલિમિટ આવી ગયા છે. જો બહુ જ જીવાત આવી ગઈ છે, કેમ કે બધી લાઈટો અંદર બંધ કરી દીધી છે કાન.
તો આશા કરવી છે કે તમને અમારો આજનો વિડીયો કેવો લાગ્યો. જો recipe નો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં પહેલી વાર હોય તો બેલ આઇકન અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.